નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે જાન્યુઆરી મહિનાનું અનાજ વિતરણ, જેની અંદર સૌથી વધુ 37 કિલો અનાજ એટલે કે જે છે રાશન કયા રેશન કાર્ડ ધારકોને મળશે, એટલે કે જે છે જેની અંદર છે એપીએલ, બીપીએલ અને અંત્યોદય રેશન કાર્ડ, એ રીતે અલગ અલગ કેટેગરીમાં રેશન કાર્ડ જે આવતા હોય છે, તો એમાં 37 કિલો કોને મળશે અને તમારા રાશન નંબર પ્રમાણે જે છે કેટલું રાશન મળવા પાત્ર રહેશે. અને ખાસ કરીને આની આગળના વિડીયોની અંદર મેં તમને એક માહિતી આપી હતી, તો એ માહિતી મુજબ પણ જે છે આ વખતે જે છે રાશનના જથ્થામાં ઘણો ફેરફાર થયેલો છે. તો સમગ્ર માહિતી જે છે આપણે વિડીયોની અંદર જોવાના છીએ, તો વિડીયો છેલ્લે સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. તો સૌપ્રથમ મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીએ એપીએલ રેશન કાર્ડ ધારકો, એપીએલ અને જે લોકોને જે છે NFSA નું રેશન કાર્ડ હોય એને જાન્યુઆરી 2025ની અંદર મળવાપાત્ર રાશનના જથ્થાની વાત. તો સૌપ્રથમ મિત્રો, અહીંયા એક મોટો ફેરફાર થયો છે, તે તમે જોઈ શકો છો. પીએચએચ ઘઉં અને જે છે 12 કિલો વિના મૂલ્યે. તો ખાસ કરીને આ ઘઉં જે છે સૌપ્રથમ જે છે આની પહેલાના મહિનામાં આગળ તમે જોયું હશે તો 8 કિલો અને જે છે બાજરી જે છે 4 કિલો, એ રીતે ટોટલ, અને બાજરીની અવેજીમાં ઘઉં જે છે 4 કિલો, તો એ રીતે જે છે અલગ આપવામાં આવતું હતું. અલગથી તમને લખીને આપવામાં આવતું કે બાજરી ન હોય તો એની જગ્યાએ ઘઉં. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો આ મહિનાની અંદર, એટલે કે વર્ષ 2025ની અંદર જાન્યુઆરી મહિનાની અંદર, અને આ ખાસ કરીને પીએચએચ રેશન કાર્ડ એટલે કે એપીએલ પીએચએચ રેશન કાર્ડની અંદર જે સભ્યો પ્રમાણે જે છે રાશન મળતું હોય છે, તો અહીંયા જે છે ટોટલ 4 સભ્યો હોય છે, તો 4 સભ્યો પ્રમાણે જે છે અહીંયા તમે જોઈ શકો છો કે જે છે ઘઉં તો હવે જે છે પ્રતિ વ્યક્તિ 3 કિલો ઘઉં મળવા પાત્ર રહેશે, એટલે કે 4 તેરીને 12, તો એ રીતે જે છે ઘઉં મળવા પાત્ર રહેશે. આની અગાઉ જે છે બાજરી મળતી હતી 1-1 કિલો અને ઘઉં જે છે 1-1 કિલો ઓછા મળતા હતા, એટલે કે પ્રતિ વ્યક્તિ 2 જ કિલો ઘઉં મળતા હતા અને જે છે 1-1 કિલો બાજરી મળતી હતી. પરંતુ જે છે હવેથી જે છે ટોટલ 3 કિલો ઘઉં પ્રતિ વ્યક્તિ કરી દેવામાં આવ્યા છે. આ રેશન કાર્ડની અંદર ટોટલ 4 સભ્યો છે, તો અહીંયા તમે જોઈ શકો છો 12 કિલો ઘઉં મળવા પાત્ર રહેશે. તો હવે તમને જે છે અલગથી જે છે હવે બાજરીની અવેજીમાં જે છે ઘઉં મળશે એવું તમને નહીં જોવા મળે. તો ખાસ કરીને ઘણીવાર જે છે રેશનની શોપવાળા પણ તમને જે છે બાજરીની અવેજીમાં જે તમને ઘઉં મળતા હોય છે એ આપતા હોતા નથી. એટલે અહીંયા તમને જે છે આની પહેલાંના અગાઉના જે છે ડિસેમ્બર મહિનામાં તમે જોયું હોય તો એની અંદર જે છે બાજરીની અવેજીમાં ઘઉં હતા, તો એમાં જે છે 4 કિલો ઘઉં હતા, તો એ આપવામાં જ નહોતા આવ્યા. તો એવું તમારે પણ જે છે થતું હોય છે, તો ખાસ કરીને હવેથી જે છે ટોટલ ઘઉં જ આપી દેવામાં આવ્યા છે. તો આ એક મોટો ફેરફાર કરી દેવામાં આવ્યો છે જાન્યુઆરી મહિનાની અંદર. અને ત્યારબાદ આપણે વાત કરીએ ચોખાની, તો ચોખા જે છે પ્રતિ વ્યક્તિ 2 કિલો મળવાપાત્ર રહેશે અને જે છે અહીંયા તમે જોઈ શકો છો, ચાર સભ્યોના કારણે 8 કિલો મળવાપાત્ર રહેશે અને એ પણ જે છે વિના મૂલ્ય. અને ત્યારબાદ જે છે મીઠું અને એ જે છે 1 કિલો અને 1 રૂપિયાના ભાવે. તો આની આગળના વિડીયોની અંદર મેં વાત કરી હતી તુવેર દાળ અને ચણાની કે આ વખતે જે છે, આ મહિને જે છે ઉપરથી જે છે તુવેર દાળ અને ચણા જે છે એનો જથ્થો જે છે, સ્ટોક જે છે આવેલો નથી, તો એ જે છે મળવાપાત્ર રહેશે નહીં. તો તમે આની આગળનો વિડીયો તમે ના જોયો હોય તો એ તમે જોઈ લેશો તો ખ્યાલ આવી જશે. ત્યારબાદ મિત્રો, આપણે વાત કરીએ અંત્યોદય રેશન કાર્ડ ધારકો માટે, તો અંત્યોદય રેશન કાર્ડ ધારકો માટે પણ ફેરફાર થયો છે. એને જે ઘઉં અને ચોખાનો જે જથ્થો મળે છે એમાં ફેરફાર થયો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, જાન્યુઆરી મહિનાની અંદર જે છે અંત્યોદય રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થાની આપણે વાત કરીએ તો અંત્યોદય રેશન કાર્ડ ધારકોને જે છે રેશન કાર્ડ જે હોય છે, રેશન કાર્ડ દીઠ જે છે જથ્થો મળતો હોય છે. તો સૌપ્રથમ જે છે ઘઉંની વાત કરી દઈએ તો અંત્યોદય રેશન કાર્ડ ધારકોને જે છે ઘઉં જે છે કાર્ડ દીઠ 20 કિલો મળવાપાત્ર રહેશે. તો આ જથ્થો જે છે વધારી દેવામાં આવ્યો છે, ઘઉં જે છે વધારી દેવામાં આવ્યો છે, 20 કિલો થઈ ગયા છે. અને ત્યારબાદ જે છે તમે અહીંયા જોઈ શકો છો ફોર્ટિફાઈડ ચોખા, તો એ જે છે 15 કિલો કરી દેવામાં આવ્યા છે. ત્યારબાદ અંત્યોદય રેશન કાર્ડ ધારકોને ખાંડ પણ મળતી હોય છે. જાન્યુઆરી માસની અંદર જે છે 100% રેગ્યુલર ફાળવણી કરવામાં આવેલ છે. તો ખાસ કરીને જે લોકો અંત્યોદય રેશન કાર્ડ ધારકો હોય, એટલે કે અંત્યોદયનું જે લોકોને કાર્ડ હોય એ લોકોને ફરજિયાત ખાંડ તો મળશે, 1 કિલો અને જે છે 15 રૂપિયાના ભાવે મળવાપાત્ર રહેશે ખાંડ. ત્યારબાદ મિત્રો, અહીંયા હું તમને જે છે ટોટલ જથ્થાની હું તમને વાત કરી દઉં એ પહેલાં જે છે અહીંયા મીઠું પણ જે છે આ લોકોને 1 કિલો અને 1 રૂપિયાના ભાવે જે છે મળવાપાત્ર રહેશે. હવે મેં જે છે તમને કીધું હતું કે 37 કિલો સૌથી વધુ જે અનાજ મળવાપાત્ર રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો 20 કિલો, 15 કિલો, તો ટોટલ 35, 36 અને 37, તો ટોટલ 37 કિલો જે અંત્યોદય રેશન કાર્ડ ધારકો જે છે એ લોકોને જાન્યુઆરીની અંદર જે છે ટોટલ 37 કિલો અનાજ મળવાપાત્ર રહેશે. અને ત્યારબાદ મિત્રો, આપણે વાત કરીએ બીપીએલ રેશન કાર્ડ ધારકો, એટલે કે below poverty line ration card ધારકો, જે લોકો પાસે જે છે બીપીએલનું રેશન કાર્ડ હોય એ લોકોને, તો એ લોકોને જે છે ઘઉં જે છે અહીંયા તમે જોઈ શકો છો 15 કિલો, તો આમાં પણ જે છે વ્યક્તિ પ્રમાણે જે છે મળતા હોય છે. આ રેશન કાર્ડની અંદર જે છે પાંચ વ્યક્તિ છે, આ જે છે બીપીએલ રેશન કાર્ડ છે એની અંદર પાંચ વ્યક્તિ છે, તો પાંચ તેરીને 15 જે છે ઘઉં. ત્યારબાદ જે છે ચોખા, તો એ તમે જોઈ શકો છો પાંચ દૂને 10. ત્યારબાદ જે છે બીપીએલ રેશન કાર્ડ ધારકોને ખાંડ પણ મળતી હોય છે અને એ લોકોને પણ 100% એટલે કે જે છે રેગ્યુલર ફાળવણી કરવામાં આવી છે, બધી રેશનની શોપ પરથી ખાંડ મળી રહેશે. તો એ જે છે 1 કિલો ને 750 ગ્રામ અને પ્રતિ કિલો જે છે 22 રૂપિયાના ભાવે જે છે ખાંડ મળવાપાત્ર રહેશે અને એ લોકોને પણ જે છે મીઠું 1 કિલો અને 1 રૂપિયાના ભાવે મળવાપાત્ર રહેશે. તો આ જે છે બીપીએલ રેશન કાર્ડ ધારકોને જાન્યુઆરી મહિનાની અંદર મળવાપાત્ર અનાજના જથ્થાની માહિતી. આશા રાખું છું કે મિત્રો, આ સમગ્ર માહિતી તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો અને તમારા જરૂરી મિત્રોની અંદર આ માહિતીને શેર કરી દેજો. આભાર.